Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને મારો અવાજ જે છે એ બેસી જ ગયો છે. આ બધો થાક પ્લસ અમારા ઘરે બાપા આવ્યા હતા ત્યારે હું દોડા દોડ દોડા દોડમાં હતી. વચ્ચે એક બે દિવસ જ મળ્યા અને પેકિંગ ને એ બધુંમાં બિઝી થઈ ગઈ હતી અને પાછા 2 દિવસ મુંબઈમાં ગયા અને એમાં પણ દોડા દોડ. પણ એટલી સરસ મજા આવી છે ને ગાઈઝ, જેની કોઈ વાત જ નહીં. હું વર્ડ્સમાં તો ના કહી શકું જે બાપાએ ચમત્કાર બતાવ્યો છે ને, અમને તો હજુ બિલીવ જ નથી થતું કે યાર ખરેખર આ વસ્તુ કેવી રીતે પોસિબલ થઈ. કેમ કે અમે તો ના કહેવાય એક ઉમેદ જ છોડી દીધી હતી અને એવું જ વિચારી લીધું હતું કે બાપા હશે, બાપાની જેવી ઈચ્છા એમ. અને અમારે તો ઘરે બાપા આવીને ગયા હતા, પ્લસ અલગ અલગ જગ્યાએ બાપાએ એમના અલગ અલગ સ્વરૂપના દર્શન કરાયા, એટલે આમ મનમાં ખુશ તો હતા જ અમે લોકો. પણ આમ શું કહેવાય, અચાનક જ ફોન આવ્યો લાલબાગચા રાજાનો, જેના દર્શન કરવા માટે અમે સ્પેશિયલી ગયા હતા. અને એ ભાઈનો કોન્સ્ટન્ટ ફોન આવવો, અમારે ત્યાં જવું, વિધિન 10 મિનિટ્સમાં અમારા દર્શન થઈ જવા, આ બધું એક સપના અને ચમત્કારથી વધારે નથી યાર. બહુ જ બહુ જ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો. અને આ તો મારી જોડે થર્ડ ટાઈમ બન્યું જ્યારે લાલબાગચા રાજાના આવી રીતે દર્શન થયા. મારા ઘણા લાસ્ટ બે વાર પણ બહુ જ મસ્ત એક્સપિરિયન્સ થયો છે, એ હું તમને જલ્દી જ શેર કરીશ. અને આજે છે અમારા ઘરે ગામ ઉજાણી, જેટલા બી લોકો હશે એ લોકોને ખબર જ હશે કે એક દશેરા આવે, ભાદરવા મહિનામાં દશેરાનો દિવસ આવે ત્યારે બધા જ ગામમાં ઉજાણી હોય. પણ અમે લોકો ગયા હતા, અમે કાલે મુંબઈ હતા એટલે કાલે થયું નહીં, એટલે મમ્મી આજે જ કરી રહી છે. અને મેં લેટ લેટ બ્લોગ એટલા માટે સ્ટાર્ટ કર્યો છે because છે ને આજે સવારના બધા થાક્યા હતા, લેટ ઉઠ્યા, કોઈ સ્કેડ્યુલ જ નહોતું, બસ શાંતિથી આરામ કરતા હતા. એટલે મને થયું કે સાંજે વ્લોગ શૂટ કરીશ અને અત્યારે તમને બધાને મળાવી દઉં અને બતાવી દઉં કે મમ્મીએ શું શું પ્રિપેર કર્યું છે. બેન અહીંયા લાડવાની તૈયારી કરી રહ્યા છે. રિદ્ધિ બહુ હેલ્પ કરાઈ રહી છે. મારી તો મમ્મી કોઈ તાકાત જ નથી હેલ્પ કરો.
તમે આજે આરામ કરો.
મમ્મી કે આરામ કર, તે બહુ દોડ દોડ કરી છે.
કરી છે.
એટલે અહીંયા દાળ શાક
2 દિવસ મસ્ત આરામ કરી અને રિલેક્સ થઈ જા.
ફ્રેશ થઈ જવું નહીં.
અને દાળ ભાત શાક લાડવા ખાવા બેસી જા.
ઓકે, દાળ ભાત શાક લાડવા પૂરી મમ્મી બનાવી રહી છે. અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે, એટલે થોડી વારમાં માતાજીને થાળ ધરાઈશું, ધૂપ દીવાબત્તી કરીશું અને મજા આવશે.
ધૂપ કરીશું. તમે બી આવો ફ્રેન્ડો બધા જમવા, લાડવા ખાવા.
હમ.
ગણપતિ દાદા મોર્યા.
<laughs> મોરિયા. નહીં, આપણને આમ સપના જેવું નથી લાગતું? કાલનો તો આમ એકદમ ચમત્કાર જ થઈ ગયો આપણા માટે, નહીં રિદ્ધિ?
અદ્ભુત, જોરદાર.
યસ, કાલનું તો એવું જ લાગે છે.
નહીં, આમ હજુ બિલીવ જ નહીં થતો.
આ માનવામાં જ નહીં આવતું કે અમે દાદાના ચરણ સ્પર્શ કરીને આયા.
બિલીવ સ્પર્શ કરીને આયા, જે વિશ્વાસે અને જે ઉમ્મીદ સાથે ગયા હતા એ બાપાએ પૂરી કરી નહીં?
પૂરી કરી.
નહીં, યસ. અને પપ્પા છે અને અહીંયા મોહન અને વર્ધન છે. હેલો, વર્ધન, ના, વર્ધન આજે નહીં બોલે ને. એવું છે કે પ્લેનમાંથી મન કેમ ઉતારી દીધો ને પપ્પા? હા, મને પ્લેનમાં કેમ બેસાડી ના રાખ્યો? કેવું લાગ્યું પપ્પા મુંબઈ? મજા આવી? એક આમ ચમત્કાર થઈ ગયો નહીં આપણી જોડે, નહીં? મન, તને કેવું લાગ્યું? મને બહુ એક્સપેક્ટેશન હતી ચરણ સ્પર્શ થશે અને થઈ ગયા નહીં?
થઈ ગયા.
યસ. એ વર્ધન, વર્ધન, હાય તો કર દે.
આપણે ખબર તો હાય કઈ નહીં પડા.
અત્યારે કશું જ નહીં બોલે ભાઈ. અહીંયા ધૂપ અને દીવાબત્તી થઈ રહ્યા છે, પપ્પા પૂજા પાઠ કરી રહ્યા છે.
અમારી માતાજીની ઉજાણી.
ગામ ઉજાણે ને.
ના મારી.
અને અહીંયા ધૂપ થઈ ગયું છે, હવે મમ્મી થાળ ધરાઈ દેશે. અહીંયા અમારો માતાજીનો થાળ, આ સધીમાનો અને બ્રહ્મણી માનો રેડી કરી દીધો છે મમ્મીએ. થાળ ધરાઈ દે માતાજી. ધીમે રહીને ભઈલું.
એને મૂકવાની તું મૂકવા માટે એની ભાવે. આ ટેબલ મૂકી દે આગળ, આગળ મૂકી દે ભરમણીમાં આગળ. આ ટેબલ મૂકી દે આગળ.
તમે બધા બી મસ્ત દર્શન કરી લો. માતાજીને સરસ થાળ ધરાઈ ગયો છે, ધૂપ દીવાબત્તી થઈ ગયા છે.
હે માં, મારી જે માં પેલા બહાર મૂકી દેવું છું.
અને અહીંયા ભગુ આવી છે.
હાય, એકદમ મસ્ત.
કેમ છો?
તું કેમ છે?
એકદમ મજામાં, બહુ જ બહુ જ એટલે બહુ જ મજામાં છીએ.
એવું?
બાપાના દર્શન સરસ થઈ ગયા ને એટલે.
હે, સરસ. મજા આવી મુંબઈ?
બહુ જ બહુ જ મજા આવી.
સરસ.
લઈ પે ચશ્મા લઈ બેટા.
ભગુ અને વર્ધન જો
ડાન્સ કરવો?
Dance colour.
આઈ જા ક્યુટી પાઈ.
નીચે ઉતરીને ડાન્સ કરવો છે, નીચે ઉતરીને ડાન્સ કરવો છે.
અહીંયા કાકી, હેલો, કેમ છો? હા ની. ઓ બાપરે, મજામાં? બહુ જ મસ્ત, બહુ મજા, બહુ જ મજા આવી હો.
2,000 years later.
Guys, આજે છે ડે 2. કાલે કન્ટિન્યુ ના કરી શકી વ્લોગ because છે ને કાલે પછી અમે લોકો બેઠા અને બહાર એટલો વરસાદ ચાલી રહ્યો હતો. અમારે વસ્ત્રાપુરના ગણપતિ જોવા પણ જવાનું હતું, પણ વરસાદના કારણે બધું પ્લાન કેન્સલ રહ્યો. પછી અમે લોકો બેઠા ને વાતોચીતો કરીને એ બધું જ કર્યું, એટલે પછી મેં બ્લોગ ના લીધો અને એ બ્લોગ કન્ટિન્યુ કરી રહી છું. અને હા, પરમ દિવસ છે, એટલે કે તમે આ બ્લોગ કાલે આવશો ને, એટલે કાલે છે મારી birthday and I'm super duper excited and happy. અને હા, અત્યારે જો હું તમને વર્ધનને મળાવી દઉં, પ્લસ આજે મમ્મી બનાવી રહી છે my most favourite aloo ka paratha. અત્યારે વાગી ગયા છે રાતના 9 અને મને પાછું યાદ આવ્યું કે યાર, વ્લોગ શૂટ કરી લેવા દે, તમે બધા જ રાહ જોતા હશો એટલા માટે. તો જો હું વર્ધન મળાવી દઉં. હાય તો કર વર્ધન. હાય નહીં કરે, કેમ કે છે ને મેં એને હમણાં બરાબરનો હેરાન કર્યો ને, એટલે મને ક્યારનું એવું જ કે તું જાને મમ્મા, તું જાને. વર્ધન, પણ એકવાર હાય કર દે, please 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 please. એ રહ્યો, અહીંયા ગેમ રમી રહ્યો છે. નહીં વર્ધન, કઈ ગેમ રમે છે તું? ટકાવાળી. આમાં જે કેરેક્ટર છે ને ટકલો છે, એટલે વર્ધન છે ને આ ગેમને ટકાવાળી કહે છે. અને આ ગેમનું નામ છે જીટીએ. શું નામ છે? જીટીએ. બોલ તો, જીટીએ બોલો. બોલ બોલ. વર્ધનનું ક્યારની હેરાન કરી રહી છું. અને છે ને મમ્મી મારા મુંબઈનો બ્લોગ જોઈ રહી છે. હેલો મમ્મી, આજે ડિનરમાં અમે બનાવવાના છે આલુ પરોઠા. Yes, my most favourite. અને અહીંયા વ્લોગ્સ ચાલી રહ્યો છે, કેમ કે આ વ્લોગ એટલો મસ્ત આવ્યો છે, બધા એને જોવાની એટલી મજા આવે છે. આમ એવું થાય છે કે બાપાએ કેટલો મસ્ત ચમત્કાર કરી દીધો. ત્રીજી ચોથી વખત મમ્મી ઘડીક થઈને ટીવી સામે આવીને કે ઓલો વ્લોગ કરને જોવો છે, ઓલો વ્લોગ કરને જો. બહુ મજા આવી નહીં, પણ બહુ જ મજા આવી
એટલા મસ્ત દર્શન કરાયા.
નહીં?
ખુશ થઈ ગયો.
વિચાર્યું પણ નહોતું કે આવો ચમત્કાર થશે નહીં. ખરેખર બહુ મજા આવી. અને તમે પણ હજુ સુધી બ્લોગ ના જોયો ને તો ડેફિનેટલી જઈને જોજો, તમને મજા જ આવશે આ બ્લોગ જોવાની. હવે છે ને માવો હું બનાવીશ. મમ્મીને કીધું માવો બનાવું છું, મસ્ત આલુ પરોઠા ઉતારી આપ. યસ, my favourite. Yes, મારી ફરમાઈશ છે, એટલે હવે
તમે લોકોએ ના જોયો હોય તો કિનલનો બ્લોગ ચોક્કસ જોજો બધા, ખરેખર બહુ જ મજા આવશે.
મજા આવે એવો છે. યસ.
બ્લોગને લાઈક કરજો.
યસ.
સબસ્ક્રાઇબ કરજો.
<laughs> ચલો, તો હવે હું મસાલો બનાવી દઉં. અહીંયા મારા આલુ પરોઠા રેડી છે વિથ એક્સ્ટ્રા બટર અને કેચઅપ અને દહીં સાથે હું આલુ પરોઠા ખાઈશ.
कथा उन्हीं अवतारों में से एक की है जो न पूरी तरह मनुष्य था, न पूरी तरह पशु।
Super tasty.
ने कहा है, नरसिंह अवतार।
जब यह जीवन शुरू हुआ, तब न राष्ट्र थे।
જમીને ફ્રી થઈ ગયા હતા અને જેમ મેં કહ્યું ને એમ આજે કંઈ ખાસ કર્યું નહીં, બસ ખાધું પીધું ને આરામ કર્યો છે. કાલે છે મારી birthday. I mean to say કે જ્યારે તમે આ બ્લોગ જોશો ને તો કાલે ઓફકોર્સ મારી બર્થડે હશે, તો I am super duper excited for that. તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. વર્ધનભાઈ તો મસ્ત મસ્ત સુઈ ગયા છે. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.